દ્વે નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ, એવું કીધું ભગવાન કૃષ્ણ. હે અર્જુન, અહીં બે નિષ્ઠા, બે નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ, એક કર અને એક જો. એક કરવાનો માર્ગ છે, એક એક ઇંચ, એક એક ડગલું, એક એક પગલું આમ આમ વિચારી વિચારીને ગુરુના માધ્યમથી હાલો, એને સાધના કહેવામાં આવે અને સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લ્યો એને ઉપાસના કહેવામાં આવે. આટલો જ ફરક. એક સંપૂર્ણ શરણાગતિ, તું જે કર પછી હારું હા તું બધું, તું જે ખવડાવી ખાવું, જો પીવરાવી પીવું, જે જ્યાં બેહાડી ત્યાં બેહું, મારી કોઈ ચોઈસ નહીં. ચોઈસલેસ જ્યારે થઈ જાઓ, સંપૂર્ણ ચોઈસલેસ થઈ જાઓ, ત્યારે તમે સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લીધી કહેવાય. પણ ચોઈસલેસ થવું બહુ કઠિન છે. તમને એમ લાગે એ તો બહુ હેલું, હાલ આપણે ભગવાનને કહી દઈએ તો, પણ બહુ કઠિન છે. કારણ કે 5 રૂપિયા દીધા હોય ને તો મેં દીધા છે એમ કીધા વિના નહીં રહી શકીએ. મેં કર્યું છે, મેં નભાડ્યા, મેં ખવડાવ્યું, મેં પીવરાવ્યું. જ્યારે ચોઈસલેસ થઈ જાવ ને ત્યારે હું મટી જાય છે ને હું મટે ને એનો એ જ ચોઈસલેસ થઈ શકે, એ જ અહંકારથી મૂળ થઈ શકે. હા, આ તો થોડીક લાંબી વાત થાય એટલે હું નહીં અટાણે એમાં ચર્ચા કરું. પણ ગોપીચંદ કહે છે, પિંગલા ને પિંગલા મારી સંગમાં ચલેગી ને ઋણ તો કરેગી દો દો બાતા. ગંગા ને જમુના મારા ચરણ પખાડશે ને બસ્તી લાવેગી દૂધ ભાતા, બસ્તી લાવેગી દૂધ ભાતા. ભલો રે ભલો રે રાજા સતરે ગોપી ચંદ, પિયુ પરદેશ મત જાના. સુની રે સે જલીએ અમને નીંદર ના આવે ને મોરી મન રાગન મોરી માન રાગન ભાવે. બીજો પ્રશ્ન, મોરી માન રા યારે કારણીએ રાજા એ ખજ પેર્યો ને, યારે કારણીએ પેરી કંથા, યારે કારણીએ રાજા ખપર લીધા હાથ માને, યારે કારણીએ હાથ દંડા, યારે કારણીએ હાથ દંડા. જવાબ: મુક્તિ કારણીએ રાણી એક જ પેર્યો ને, એકને કારણીએ પેરી કંથા, ભિક્ષા કારણીએ રાણી ખપર લીધા હાથ માને, તાળો મારવાને હાથ દંડા. ભલો રે ભલો રે રાજા સતરે ગોપી ચંદ, ઉપર દેશ મત જાના.
હવે સાંભળજો. 400 પરણેતર રાજા, 400 પરણેતર રાજા, હોળસે કુંવારીને એના રે નિહા તમને લાગશે. રે રે જોગીડે તારી મુંડા જમુંડીને, રે રે જોગીડો મરી જાશે, રે રે જોગીડો મરી જાશે. ભૂલી રે ભૂલી રે રાણી, સબે જગ ભૂલીને, ગુરુજીને ગાલી મત દેના. જાલંધર પ્રતાપે જોગી ગોપીચંદ બોલ્યા કે અમે રે જોગીડા ભલી ભાત, ભલો રે ભલો રે રાજા સતરે ગોપી ચંદ, પીઉ પરદેશ મત જાના. સુની રે સેજલીએ અમને નીંદર ના આવે ને મોરી મન રાગન ભાવે, મોરી મન રાગન ભાવે. સુની રે સેજલીએ અમે નીંદર નાવે અને મોરી મન રાગ ન ભાવે. રાગ વસ્તુ એવી છે કે ત્રણ જગ્યાએ છે. કાં ઈશ્વરમાં રાગ રાખો તો ભક્તિ છે, પોતાના સો આત્માની અંદર રાગ રાખો તો સહજ સ્વરૂપ સંભારા અને લાગી સમાધિ અખંડ અપારા. પોતાના આત્માની અંદર રાગ રાખો તો એ સો સ્વરૂપની છે, સમાધિની અવસ્થા છે. અને જગતમાં રાગ રાખો તો સુખ દુઃખ લાભ હાનિ જહ આ બધું છે. તમારો રાગ કઈ જગ્યાએ છે એના ઉપર આધાર રાખે. મારે ગંગાજળ કીધું ને ગામ, હું ભૂલી ગયો બાપુ મામાનું. હા, કાઠી દરબારને બધા બધા એની ફરમાઈશ પૂરી કરવા હું જઈ રહ્યો છું. રાગ ક્યાં રાખો છો? પછી કોઈને સંગીતમાં રાગ હોય, કોઈને ગીતમાં રાગ હોય, કોઈને દુહામાં રાગ હોય, કોઈને ભજનમાં રાગ હોય, જ્યાં જ્યાં રાગ હોય. પણ રાગ વિનાની ભક્તિ ન થઈ શકે. થોડોક એના માટે અનુરાગ, પછી રાગ પછી અનુરાગ આવે, અને રાગ અને અનુરાગ બેથી પર થાય પછી વૈરાગ આવે. વય એટલે નહીં, જો શબ્દોની બહુ મજા, વય એટલે નહીં, વૈકુંઠ, કુંઠ એટલે દુઃખ, જ્યાં દુઃખ નથી એવું સ્થાન એટલે વૈકુંઠ. વય એટલે નહીં, જ્યાં રાગ નથી કે જ્યાં દ્વેષ નથી, બે નીકળી જાય એને વૈરાગ કહેવામાં આવે. પછી રાગે નહીં, પછી દ્વેષે નહીં. જ્યાં સુધી એમ કરે ને ફલાણો ભાઈ હારો ને ફલાણો ભાઈ નહીં હારો, ત્યાં સુધી માનવાનું હજી તમે બાયણે નીકળ્યા નથી. તમારે માટે આય હારું નહીં, આય હારું નહીં, કાંઈ નહીં, નહીં કોઈ ચોઈસ નહીં, તઈ માની લેવાનું કે હવે આપણે બાયણે નીકળ્યા, નહીં રાગ નહીં દ્વેષ, બેથી પર થવું એને સમાધિની અવસ્થા કહેવાશે. આધિ, વ્યાધિ, ઉપાધિ અને સમાધિ. આ શબ્દોને તમે લખીને સંધિ છૂટી પાડે ને તો ખબર પડે. આધિ પછી વિ આધિ, ઈ વત્તા અ એટલે ય થાય, ઈ વત્તા અ એટલે ય થાય, ય. પછી સંસ્કૃતનો એવું કે આપણે ગ્રામરનો એવો નિયમ છે કે વ્યાધિ કરો ને તો વી વત્તા આધિ કરો ને એટલે વ અડધો થઈ જાય, એટલે વી અને ઈ ને આનો આ થાય. હું તમને અત્યારે ભણાવવા નથી બેઠો, પણ આ તમે ટ્રાય કરશો ને તમને ખબર છે આ ત્રણેય શબ્દ એક સમાન છે, ખાલી ફરક કેટલો છે. આધિ એટલે ઉપાધિ, આધિ ઉપાધિ વ્યાધિ અને બધાયથી પર થઈ જાય એનું નામ સમાધિ. સમ આદિ કામ નહીં, ક્રોધ નહીં, લોભ નહીં, મોહ નહીં, મદ નહીં, મત્સર નહીં, માયા નહીં, છ એ છ રીપુ જેને જીતી લીધા હોય. એટલે તો કીધું છે કે બાહ્યના શત્રુને જીતે ને એને વીર કહેવાય, પણ અંદરના શત્રુને જીતે ને એને મહાવીર કહેવાય. બાયણના શત્રુને જીતે એને વીર કહેવાય, પણ જે અંદરના શત્રુને જીતે એને મહાવીર કહેવાય. અને એવા જે મહાવીર હા, પછી એમાં દાતારીમાં જીતા હોય એવું નથી કે એક જ માર્ગે જીતાય, માર્ગ કમાય કોઈ પણ હોય. દાતારીને માર્ગે અંદરનાને તો જીતવા જ પડે, ભક્તિના માર્ગે અંદરના તો જીતવા જ પડે, સુરવીરતાના માર્ગે અંદરનાને તો જીતવા જ પડે. એ અંદરના જ્યાં સુધી ન જીતાય ત્યાં સુધી ન તો તમે સુરવીરતા દાખલવી શકો, ન તો તમે દાતારી કરી શકો, ન તો તમે ભક્તિ કરી શકો. પછી રાગ તમને સંગીતમાં હોય, ગીતમાં હોય, ભજનમાં હોય, પણ રાગ અનુરાગ એની માલિક સર્જાય ત્યારે એનો એક નાનકડો પ્રસંગ. ધરતી ધાવી અને મોટો થયેલો rajput, મા બાપ નાનપણથી મરી ગયા હતા. નાનપણથી જેના માવતર ગુજરી ગયા હતા. કવિએ તો એમ કીધું છે કે વય પડંતા બાપ મુવો અને જેને જન્મતા મુઈ હોય માં. માના ઉદરની માલિક બીજ રોપાય અને બાપ મરી જાય. માના ઉદરમાં બીજ રોપાય અને બાપ મરી જાય. વય પડંતા બાપ મુવો અને જન્મતા મુઈ હોય માં. અને જન્મ થાય ને પેલો હા હલી અને બારા હાથ દી અને તે જનેતા મરી જાય. એને ઘણવીતી ગણવીત છે, એ બાપા ઘણા લાગશે ઘા, એને ઘણવીતી ગણવીત છે, નહીં માં નહીં બાપ. ધરતી ધાવી અને જવાન મોટો થયો, મામા ખાનદાન દીકરી બા પરણાવી દીધા, ભાણેજનો વંશ ચાલે, હાવ ગરીબ ઘર. આણું વળી અને રાજકુમારી આવ્યા, રાજપૂતાણી આવ્યા, જોયું પડી ગયેલ જેવું મકાન, ખાડા પડી ગયેલા, નળિયા ભાંગલ તૂટલ, થોડી ખાંઠીયું, થોડી ખપાટ્યું, વરાનું કોઈ ઠેકાણું નહીં. આમ રાજપૂતાણીએ જોયું ને એટલું કીધું, જે મારા નાથને ગમ્યું એ સાચું, મારા બાપે જ્યાં દીધી ત્યાં મારે લાખનું. અને એમાં એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, એ અઠવાડિયું ગયું અને બરસી ભાલો જમ્યો કટાર rajput તૈયાર કરવા માંડ્યો. એટલે રાજપૂતાણીએ કીધું કે પણ આ કેમણા? કે હું તો સૈનિક છું, રાજનો હુકમ આવ્યો છે મારે સેનામાં જવાનો અને મારી રજા પૂરી થઈ ગઈ છે, પણ હું આ કોઈને ઓળખું નહીં, આ પાળખું નહીં, નથી હજી મેં કોઈ ગામ જાણ્યું નથી, કોઈને જાણ્યા. આમ કે પણ હવે મારી રજા પૂરી થઈ છે અને હું રોકાઈ નહીં શકું. હજી એટલું કહી અને આમ ઘોડીને બરોબર ડેલી બહાર લીધી તો આકાશની માલિક વરડચમ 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 વીજળી થઈ અને બાઈએ દોટ મૂકી, હળી કાઢી, ધોડી જાલી. હા કે દોડી જાલી ઘોડલી જાની વાઘ બોલે જાવા નહીં દિયું રે મણા.
પકડી રાખો. એમાં આકાશમાં વીજળી થઈ, વરતમ વરતમ વરતમ, પણ નાગણની જીભ જેવી વીજળી અને ઠમ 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 વરસાદના ફોરા પડ્યા. એટલે બાઈ કહે છે કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, આભમાં ઝીણી જબુ કે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દઉં ચાકરી રે, નહીં જાવા દઉં ચાકરી રે. ભીંજાય હાથીને ભીંજાય હોડલા રે, હાથીને ભીંજાય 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 હાથીનો બેસતલ સુબો ગુલાબી. ભરતભાઈ, અર્થ નહીં કરું, અર્થ નહીં કરું, પણ સમજદાર વ્યક્તિ છે એટલે સમજી જાઓ. વાને ઉજરો હતો ધોળો કેવો હતો, વાને કાળો હતો કાળો કેવો હતો, લાલ રણસ જેવી આંખો કરીને જતો હતો રાતો કેવો હતો, કેસરિયા કરીને જતો હતો કેસરી કેવો હતો. ન કાળો કીધો, ન ધોળો કીધો, ન રાતો કીધો, ગુલાબી નહીં જાવા દઉં ચાકરી રે. તમને વાલી દરબારુની નોકરી રે, તમને વાલી દરબારુની નોકરી રે, એ મને મને વાલો તમારો જીવ ગુલાબી, એ અમને વાલો તમારો જીવ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે, નહીં જવા દઉં ચાકરી રે, નહીં જવા દઉં ચાક. પણ એડી મારી ધુમા પડે બાગડતા બાગડતા, ધુમા પડે બાગડતા બાગડતા, ધુમા પડે બાગડતા બાગડતા, એ પવનનો રેલો જાય એમ ઘોડલી ગઈ. રાજપૂતાણી જોતા રહી ગયા. ઘેરી આવ્યા, નહીં હાહરા, નહીં હાહુ, નહીં દેરિયા, નહીં જેઠિયા, કોઈ નહીં. અજાણી બાઈ, અજાણું ઘર, એકલી રાજપૂતાણી. ઘરની દિવાલો ખંડેર જેવી લાગે. એક દી, બે દી, ત્રણ દી, આહા કે આવડા મંદિરમાં હું એકલી, કેમ કરી મારા દખના દાડા જાય જોયા પરિણો હાલો છે વેરણ ચાકરી રે. એમાં એક દી વિચાર થયો કે બાપને ઘેરે હતી તે દી મીરની દીકરી પાસેથી જંતર શીખી હતી, જો કોઈ મને બે તુંબડા લઈ આવી દે ને તો જંતર બનાવું અને પછી એની માલિક મારો સમય પસાર કરું. એ કોઈ છોકરાને બે આના દીધા, એ બે તુંબડા લઈ આવ્યો, એ એને નાનકડું એવું જંતર બનાવ્યું અને બાઈ છે એ પોતાનો સમય પસાર કરવા માટે થઈ અને જંતર વગાડવા બેહેન. ધીમા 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 એક દી બરોબર અડધી રાતનો મરહ ભાંગ્યો અને જંતરના સુર ધીમા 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 જંગલની માલિક ગયા. કસ્તુરિયા નામનો મૃગલો અને મૃગલા કાને જંતરના સુર પીડ્યા અને એ મૃગે જંગલમાંથી દોટ મૂકી.
એ સુર ઉપર એમને ધોળ્યો આવ્યો, સુર ઉપર હાલ્યો આવ્યો. એ બાઈની ઓસરીમાં આવી અને બેહી ગયો. એ મોડી રાત સુધી બાઈએ જંતર વગાડ્યું. મૃગલો જંતર બંધ થયું, મૃગલો ઉઠીને વયો ગયો. પોતાની નાભીમાં કસ્તુરી હોય ગોટી મૂકતો ગયો. આવડી ગોટી થાય મેં જોઈ છે. ગોટી મૂકતો ગયો. વાણિયાની દુકાને જઈને કીધું રાજપૂતાણીએ, શેઠ આ શું છે? અરે બાપા, આ તો હાચી કસ્તુરી છે, ક્યાંથી આવી? કે બાપા એક મૃગલો મૂકતો ગયો. આનું શું આવે રે? આ બાપા આનું તો ઘણું આવે. એક બાપા મારે જાજુ નથી જોતું, એટલા ચોખા દે, એટલી દાળી દે, એટલો ગોળ દે, એટલું તેલ દે, અને બીજા વધેની તારી પાસે રાખી. પછી તો જ્યારે ઈચ્છા થાય ત્યારે જંતર વગાડવા બેહે, કસ્તુરીઓ આવે, એક ગોટી મૂકી અને વયો જાય, વાણિયાની દુકાને દઈ આવે, પૈસા જમા કરાવે, ખોયડું હમું નમું કરાવ્યું, ગાર મોટી કરાવી. એ જ સેનામાંથી આવેલો એક વ્યક્તિ અહીંયા આવીને પાછો સેનામાં ગયો ને પેલા રાજપૂતને એટલું કીધું કે આપણા પગાર કેટલા? ભાઈ આપણા પગાર હું ને વાત હું, પૈંડ કમાઈ પેટ ભરાય, આમાં કઈ ભેરા થોડા થાય. પૈંડ કમાઈ પેટ ભરાય, બે માણાના પેટ ભરાય એટલે આપણા પગાર. અને હળવેકથી કાનમાં કીધું કે આટલા ટૂંકા પગારમાં તારે ઘરે આમદાની ખડકાય છે. એક દી, બે દી, ચાર દી, હે કે આટલા ટૂંકા પગારમાં તારે ઘરે આમદાની ખડકાય છે. અને પછી તો પુરુષનો સહજ સ્વભાવ, શંકાના કીડાએ ઘર કર્યું. મગજને મીંડો કોતરવા, મીંડો કોતરવા, મીંડો કોતરવા, કેદી રજા લઉં, કેદી રજા લઉં, કેદી રજા લઉં, કેદી રજા મળે. હા હા, એ કડી યાદ આવે. શંકાયું પડીને અવળું સૂજ્યું, એ પ્રભુમાં જોયા છે પઠાણ પડછંદા પડ્યા રે દેવલ દે નમોલમાં. તેથી દેવાયો તો ભૂલો તો જોને ભાન શંકાયું પડીને અવળું સૂજ્યું. તો સામાન્ય rajput હતો, પંડિત દેવાયત ભાન ભૂલી જતા હોય તો પંડિત જો પંડિત ભાન ભૂલે તો સામાન્ય rajput હતો. એક દી રજા લઈને આવ્યો ને વિચાર કર્યો કે દિવસ દરમિયાન નથી જવું, રાત્રિના સમયે ઘરે જવું છે. અને ઝાડવાની માથે હતાણું તેથી જ બરોબર બાઈ જંતર લઈ અને વગાડવા બેઠા. એ ધીમો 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 જંતરના જંગલમાં ગયા, મૃગલો આવીને બેહી ગયો. એવા પછી તો બેનભાઈના સંબંધ બંધાઈ ગયા હતા. એવા તાર મંડાઈ ગયેલા, હું મને લાગે તું મને અને તું મને લાગે મો, લૂણ વીણુંબો પાણીએ પાણી વીણુંબો લૂણ. બે બેનભાઈ જંતર માલિક ઓતપ્રો થઈ ગયા હતા. અને એમાં સનન કરતું બાણ છૂટ્યું.
મૃગલો વિંધાણો, કારમી ચીસ પડી. જેને રસ હોય એને માટે કહું છું, ઘણી વખત તમે ફરમાઈશ કરતા હોય ને કે ગઝલ ગાઓ, ગઝલ આ સારી. ગઝલનો અર્થ શું થાય મોટા ભાગનાને ઓછો ખ્યાલ હોય. તમારા ભજનાનંદને માટે ખાસ કહું છું, ગઝલનો અર્થ મોટા ભાગનાને ઓછો ખબર હોય. ગઝલનો અર્થ વિંધાયેલા મૃગલાની છેલ્લી ચીસ એટલે ગઝલ. ગઝલ કોને કહે? વિંધાયેલા મૃગલાની જે છેલ્લે પ્રાણ જાય, જે ચીસ નીકળે, એ ચીસનું નામ ગઝલ. એનો અર્થ ગઝલ થાય. એ છેલ્લી ચીસ નીકળી, બાઈએ જંતર બંધ કર્યું, પાસે જઈને એટલું કીધું, ભાઈ તું વિંધાણો, ભાઈ તને બાણ લાગ્યું? કે હા. પછી મૃગલો કીસ કે વિંધેલા વિંધાય, ઓલા અણ વિંધાય બધા વનમાં ફરે, પણ તું તારું તારું જંતર વગાડ, ઈ સુણી અને મારો આતમ ઠરે. બંધ ન કરી. વિંધેલા વિંધાય, હું તારા સુરથી વિંધાઈ ગયેલો હતો એટલે મારે વિંધાવવું પડ્યું. બાકી અણ વિંધા વનમાં ફરે, જેટલાને સુર અડ્યા નથી તો એ કરોડો રખડે. અને બહુ હકીકત છે, ખાતા નારિયેળ હોય ને એને જ વધારે આવવું પડે. ખોટા ગડગડિયા છે ને મોતીએ મઢાય, ગડગડિયા મોતીએ મઢાય ને હામૈયામાં હામા હાલે, ખોટા હામૈયામાં હાલા હામા હાલે. વધારે હું હાચાવ ને જ પડે, કુટુંબમાં હોય, જ્ઞાતિમાં હોય, સમાજમાં હોય, હાચાવ ને જ બધા. આ વિંધેલા વિંધાય, અણવિંધા બધા વનમાં ફરે. બેન તું તારું તારું જંતર જોને વગાડ, સુણી અને મારો આતમ ઠરે.
હે બેન, મારા ખોડિયામાંથી પ્રાણ ન નીકળી જાય ત્યાં સુધી તારું જંતર બંધ ન કરતી. અને બીજી વાત, હું મરી જાઉં ને પછી તારું જંતર વગાડવાનું બંધ ન કરતી. મરી જાઉં ને પછી તો હું કરી દે કે મારા અંતના તંત કરી અને ગમા દેયું લગા. મારા આતેડા નીકળે ને એના તાર કરી દે, મારા આતેડા નીકળે ને એના તાર કરી દે, મારા હાડકા નીકળે ને એના તો ગમા કરી દે. રામસાગરમાં જે આ ફેરવતા હોય ને એને ગમા કહીએ. મારા જે હાડકા નીકળે ને એના તો ગમા કરી દે. મારા ચામ એ મારા ચામડાનો કરીને ચાકડો, બેસવાનું આસન, ચામડાનો કરી ચાકડો, તો ફીર ફીર જંતર બજાય, ફીર ફીર જંતર. એની માથે બેહીને પછી જંતર વગાડ દે. અને બાએ ખોળામાં જંતર લીધું, મંદિર 36 પ્રકારના રાગ રાગણી વગાડવા મીંડું, ધીમું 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 જંતર વાગવા. એ મૃગલાના ખોડિયામાંથી તો પ્રાણ નીકળી ગયા, પણ રાજપૂતાણીના પોતાના ખોડિયાની માલિકોથી પ્રાણ નીકળી ગયા ત્યાં સુધી એને જંતર વગાડ્યું. બહુ rajput પસ્તાણો. ગામનું નામ હું ભૂલી ગયો. ગામે ભેળા થઈ બેનભાઈ બેયને સમાધિઓ દીધી છે. મૃગલાની સમાધિ દીધી છે, રાજપૂતાણીની સમાધિ દીધી છે, અને બેયની ડેરીઓ આ જગતના પટમાંથી હયાત છે. અહીં તો વિંધેલા વિંધાય અને અણ વિંધા વનમાં પૂજાય.